આજ વાત કરવાના છે આપણે કે યુટ્યુબર બનવું હોય તો કેવી રીતે બનાય, શું શું વસ્તુની જરૂર પડે છે, એના માટે વીડિયો બનાવ્યો છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરી દો અને વીડિયો એન્ડ સુધી જોજો. પહેલાં તો બધાના મનમાં એવું દોતું હશે કે ક્યારે આપણે ચેનલ મોનોટાઈઝ થાય, પણ એવું નથી હોતું. 4000 કલાકનો વોચ ટાઈમ પૂરો કરવો પડે છે. એટલે એમ પહેલાં તો આપણે અમુક લોકો એમ વિચારતા હોય છે કે આપણે કેવી રીતે તે મોંઘા મોંઘા કેમેરા, આઈફોન છે એ લાવીને આપણે વીડિયો બનાવશું તો આપણે બજેટ નહીં હોતું. એવું કંઈ નહીં હોતું. આપણે બધાયના મોબાઈલ સારા જ હોય છે, એટલે આપણે બધાયના મનમાં એવું દોડતું હોય છે કે ક્યારે અમારી ચેનલ મોનોટાઈઝ થાય. પણ આપણે વીડિયો બનાવવાનું શરૂ કરીશું, એકદમ વીડિયો આપણો વાયરલ નહીં થઈ જાય. આપણે ઘણા બધા વીડિયો લાખવા પડે છે યુટ્યુબની ચેનલ ઉપર, ત્યારે આપણી કોક દી ચેનલ આપણી વાયરલ થાય છે. એટલે કોઈ લોકો બ્લોગ બનાવતા હોય છે, કોઈ કોમેડી વીડિયો બનાવતા હોય છે. આપણે એક સારી એવી એડિટ કરવાની એપ્લિકેશન હોવી પડે, કોઈ કેપ્ચર પ્રો છે કે કોઈ કિંગ માસ્ટર છે, એવી એપ્લિકેશન હોય તો આપણે સારા વીડિયો એડિટ કરીને યુટ્યુબ પર નાખી શકીએ. આપણે કોઈ પણ લોકો વીડિયો બનાવતા હોય યુટ્યુબમાં, પણ એ બનાવી નહીં શકતા, એટલે એને બ્લોગ બનાવે તો બ્લોગ બનાવી શકે છે, કોઈ કોમેડી વીડિયો બનાવે. આપણા ગુજરાતના લોકો આપણા બધાય છે ને ખેતીવાડીના વ્લોગ નાખે છે, કોઈ પણ ઓર વીડિયો નહીં લાગતા. તમારે પણ એક મોબાઈલ હોય તો તમે પણ યુટ્યુબમાં કોઈ બી બ્લોગ બનાવો, કોઈ કોમેડી વીડિયો બનાવો, પણ કોઈ પણ આપણે કોઈ પણ વીડિયો આપણે બનાવીએ છીએ, પણ આપણે ચેનલ ઉપર અપલોડ કરી જ રાખવાના છે. પણ કોક દી આપણો વીડિયો વાયરલ થાય છે, પણ આપણે તાન તારમાં એડસેન્સ કોડ નહીં આવી જતો કે મોનેટાઈઝ ચેનલ નહીં થઈ જતી. એના માટે આપણે યુટ્યુબમાં ઘણી બધી આપણી મહેનત કરવી પડે છે. યુટ્યુબમાં કોપીરાઇટ ના આવી જાય એ પણ ધ્યાન રાખવું પડે છે. આપણે કોઈ પણ આપણે મોબાઈલ દ્વારા આપણે વીડિયો બનાવી શકીએ. બાદ ગમે તે કંપનીના મોબાઈલ આપણે હોય એમાં રિઝલ્ટ સારા જ આવતા હોય છે, એટલે આપણે કેમેરાની કે આઈફોનની જરૂર નહીં પડતી. એટલે આપણે પહેલાં વીડિયો બનાવવાનું શરૂઆત કરીશું ત્યારે જ આપણા વીડિયો વાયરલ થશે. એટલે તમારે વિડીયોને યુટ્યુબ પર અપલોડ કરી જ રાખવાના છે. કોક દી આપણો વીડિયો વાયરલ થશે, એટલે તમે વીડિયો અપલોડ કરવાનું ચાલુ જ રાખવાનું હોય. કોઈ પણને એવો વિચાર આવતો હોય કે આપણી પાસે કોઈ સારું એવું સ્ટેન્ડ નહીં, કોઈ આપણે પાસે સારો એવો આઈફોન નહીં, કોઈ કેમેરો નહીં, એ બધાય બહાના છે. આપણે ખાલી ફક્ત મોબાઈલ હોય ને આપણે વીડિયો બનાવી શકીએ છીએ. કોઈ પણ મોબાઈલના કેમેરા સારા આવે છે. તો ગાઈસ, તો આજના વિડીયોમાં આટલું જ. તમારે વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો અને વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ગાઈસ.